સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં તંત્રનો મોટો એક્શન સામે આવ્યો છે સરકારી જમીન પરથી ગેરકાયદેસર દબાણો હટાવવા માટે મોડી રાત્રે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું જેમાં કુલ 260 ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે આ કાર્યવાહી દરમિયાન અંદાજિત 210 કરોડથી વધુની સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે નીડર અને કડક કાર્યવાહીના કારણે નાયબ કલેક્ટર એચટી મકવાણા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે

સૂર્યા ચોક થી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હબજા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો

આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો હોટલો રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને અબદા પણ ઉઘરાવવામાં આવતા હતા જેને ધ્યાને રાખી અને

ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણ થી ચાર દિવસ ચાલશે બાવન એકર જમીન કે જેની કિંમત બસો કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે મહેશ ઉટેરિયા દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત